જો તો ટ્રાફિક થાય, જો ગરમી થાય ને. ઓહો કેહુર, બહુ મોટો પ્રોબ્લેમ થઈ ગયો લાગે. એ કે તમે પુલીએ પૂગો ને એટલે રિંગ કરજો. મેં કીધું એન્ગેજમેન્ટ વાળી રિંગ કરી કે
એક વાર થઈ ગયું છે ને, બીજી વાર એને કરવા.
જો તો ટાયરમાં કા હવા ઓછી યાર.
દેખાડો કરી લીધો એમ. જો આ એક 8 મિનિટ નો વ્લોગ થઈ જાય ને આપણે, વાહો વાહ.
એટલે બીજો બ્લોગ વાહો વાહ. બીજો 8 મિનિટ નો થઈ જાય ને આવો આવો ટાણે બીજા ત્રણ.
તો ત્રીજો વ્લોગ.
મિત્રો, હું પૈસા દઉં હું ને.
આ પાકીટ મારી છે ભાઈ.
તમે એ વાત છે કે બધા માહિતી ગયો ને.
રામ રામ દોસ્તો, આજનો વ્લોગ છે ને આપણે દિયાસ में ચાલુ કરીએ, કારણ કે આપણે જવાનું છે બોટાદ અને અહીંયા એક ભાઈબંધની દુકાનનું ઉદ્ઘાટન. અરે પણ યાર, ગાય નથી આડી આવી એમ કરીને આમ ને આમ ને ગાડી આ કે હરમ ના આવે તને?
ગાય આડી આવી ગઈ હતી. સાપ બના દો સાપ.
સાલા.
સાલા સાલા, તું સુમિત બોલતો નહીં ને કે મજા મન જરાય નથી.
હા, ના આવે તો કઈ નહીં. આમાં હે ને આ ખોટા ખોટા બાત થયું ને વ્યૂ છાપવાનું મજા આવે. કેહુર કેહુર આવી જાય ને એટલે મારા વિડીયો વ્યૂ આવી જાય એકચ્યુઅલી. બાંધીને એટલે કતડ કરીને એટલે હે ને મજા આવે કે કતડ જ કરી.
તું હા કતડ ખોટો, અમે કઈ નથી તારે જેવા.
તું હો, હું નહીં. હા, એમ જ ચાલુ રાખવાનું કે હા, એમ જ ચાલુ રાખવાનું.
એમ જ
હારું હાલો, આપણે મળીએ ડાયરેક્ટ બોટાદમાં નહીં પણ વચ્ચે ક્યાંક
એ તો તું વચમાં ત્રણ બ્લોક છાપી લે, ડાયરેક્ટ નું ના કે, ડાયરેક્ટ એમ ના કે તું.
જો આ એક 8 મિનિટ નો વ્લોગ થઈ જાય ને આપણે, વાહો વાહ.
એટલે બીજો બ્લોક વાહો વાહ. બીજો 8 મિનિટ નો થઈ જાય ને આવો આવો ટાણે બીજા ત્રણ.
તો ત્રીજો વ્લોગ. બીજા ત્રણ, હા, એમ.
મહિનાનું થઈ ગયું, હાલો.
મહિનાનું થઈ ગયું. પછી મારા ભલે ને ઘરે બેઠો હું આરામથી વ્લોગ નાખે રાખું.
પછી ભલે ને એક્સિડન્ટ.
પાકા જીકી. આપણે છે ને અત્યારે કદાચ જામનગર ખોટી થવું હોય તો થાહું, બરોબર?
જામનગર ખબર જ છે.
ખંભાળિયા એમ.
ગાડીની સર્વિસ કરી છે.
ઓકે, સારું, વાંધો નહીં.
કરાવી દઈ ને.
તું કર લેજે.
હા તો બ્લોકમાં તો હા પાડે રોકી રોકી.
મારી એટલે મારે હું સીન સપાટા દેખાડા કરવા માટે, મિત્રો, હું આટલો પૈસા વાળો હું કે ભાઈબંધની ગાડીની સર્વિસ કરવા આવી દઉં.
ભાઈ કોણ ના કરાવી ગયો?
અરે એવું કહેતો નથી તને, પણ આ ટૂંકમાં આમ દેખાડા માટે.
લો, એ તો મૂત ને લગે.
ઈ કેમ એલા એસી ચાલુ હોય તો ઓલી બહુ લાગે.
એટલે એસી ચાલુ હોય ને તો તમારે સુસુ બહુ લાગે. એનું ટેકનિકલ કારણ છે ને, શું તને ખબર હે?
હું હે?
બી ગ્રુપ કર્યું તે બી ગ્રુપ તો પછી તને મારે શું કેવું અભણ હારા.
નથી કર્યું. તો હું લોક બંધ કરી દઉં.
બંધ કરે ફટાફટ. હાલ બ્લોગ, આજનો બ્લોગ પૂરો કરે.
ભાઈ, ટોલ નાકું વટી ગયા ને તાતા હેને બદામ શેક વાળો ભાઈ ભૂટકી રહ્યો. તે કેહુર મને પાઈ દે, તું પાઈ દે ને.
હે હા, પાઈ દે ભાઈ, મોજ કરી મને.
ખાલી વિડીયો માં જ બોલે, બાકી પેમેન્ટ તમારે જ કરવાનું છે. હા, તને પાઈ દે.
હા, સાચું.
સારું હાલ, પેમેન્ટ જોતા હોય પેમેન્ટ આમ દઈ ને એ વિડીયો લઈ હું.
લાવતર બાકી ભાઈ તાન બદામ શેક કરજો.
જો મિત્રો, પ્રૂફ માટે જો તમે જો મારી પાકીટમાંથી પૈસા લઈને દઈએ છે. જો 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 જો.
મિત્રો, હું પૈસા દઉં હું ને.
આ પાકીટ મારી છે ભાઈ, તમારો ફોટો જોવો હોય તો હું દેખ.
તારી પાકીટ છે લે, આગળ નાખી લીધી.
અરે સાલા, જારો તું, જારો તું, જારો જારો તું, જારો તું, જારો તું, જારો તું, જારો તું. જો આ રૂપારો Sumit chavda દેખાડું જો.
પોતાનો ફોટો નાખી લીધો આટલી વારમાં.
રેવા દે ને હવે.
લઈ આવે, લઈ આવ.
તો ભાઈ પૈસા મારા છે. હાય હાય, મસ્તીનો ટપ ટપ તો ગ્લાસ ભરાઈ ગયો, હવે હું પી લઉં.
કોપી મારે, મારી કોપી જ મારે. તમારે જેવું થાય તો કરો, બાકી જોયા કરો.
ના, કોપી નથી મારતો ભાઈ.
તો શું કરે?
તું તો હેડાકા બોલાવતો હતો, જાણે ધકતું ન હોય એની વારે, ધકતું નથી, ઠરે હે આ. તો મિત્રો આપણે છે ને પહોંચી ગયા છે જામનગર અને કેહુને આ ગાડી કંઈક સર્વિસ બર્વિસ કરાવવાની છે, તો એ જાય કંઈક વારો આવે ને પૂછી લઈએ. તાતા લગીનમાં જો જગદીશ આવે ને તો મળી લે, પણ અહીંયા ને અહીંયા છે ને તો હજી આવ્યો નહીં જગદીશ. જો કે મેં ફોન જ નથી કર્યો, હવે કરી લઉં. જોતા આનો પેતરો જો મિત્રો, આની હે ને ઓલા ધોરા કલરના બૂટું પહેર્યા, પણ એને એ ખબર નથી આગળ ચાંદા થઈ ગયા. હું જ પગ દઈ માથે. ઓહો કેહુર, બહુ મોટો પ્રોબ્લેમ થઈ ગયો લાગે.
ના ના, કઈ પ્રોબ્લેમ નથી, સર્વિસ જ થાય છે.
સર્વિસ જ થાય છે.
કાકાના મારે
કાકા મારે વિડીયોમાં આગળ ફિટ કરવું તું.
એવું ઉભરે ઓલું થંબનેલ, ઉભરે ઉભરે થંબનેલ નો ફોટો પાડી દે.
હવે છેલ્લે આવશે તો ખબર પડી. ભૂંડો લાગ ભૂંડો. અરે આવ આવ જગા ડાકુ, કેમ હે?
સુમિત, વાળ બાળ આમ હરખા કરો ને પછી બ્લોગ ઉતારે.
કર લે હાલ. કે બીજી હગાઈ કરવી?
હે,
બીજા લગ્ન નથી કરવાના?
તમારી એમ થોડું
તે અમાર જી મારે ક્યાં, મારે તો હજી એક નહીં ફાફા હે.
એક વાર થઈ ગયું, આ બીજી વાર તારે મોટા આનું એક વાર થઈ ગયું હે ને, બીજી વાર એને કરવા.
એ રેવા દે ને ભાઈ, આ બધા હે ને અપવાદ ફેલાવી દે.
ત્રીજી.
એ રેવા દે, આની ત્રીજી વાર બોલ્યો, આની બીજી વાર બોલ્યો.
ઓ જોર્ડન ઓરિજિનલ, ઓહો.
અરે
એમાં માથે પગ દેવો તો મોટા મારે જ.
એકચ્યુઅલી આમાં ઓલું ટાયરમાં હવા ઓછી છે, જોતા જરીક ટાયરમાં જરીક જોતા હવા ઓછી છે. હવે જો તો ટાયરમાં કા હવા ઓછી યાર.
દેખાડો કરી લીધો એમ કરીને.
હું દેખાડો કર્યો છે, લઈ કે દેખાડો કરી લીધો.
તો આપણે જામનગરથી નીકળી ગયા છે, રિટર્ન નહીં, આપણે જવાનું છે રાજકોટ.
ના, રિટર્ન નથી.
ઓકે, રાજકોટ થી થોડીક વાર કદાચ ખોટી થવા હોય તો થાઉં ભાઈબંધ પાસે, પછી આપણે જાહું ડાયરેક્ટ ગઢડા. ગઢડા ભાઈબંધ છે ને એના મકાને આપણે રહેવાનું છે, આજની રાત રોકાવાની છે.
હું કે ખદડા, હું કે ખદડા ગટડા.
હું ખદડા નહીં ગઢડા બોલ્યો સાલા. હવે થાય કોન્ટ્રોવર્સી તું. આ જો આ કરાવે છે, હું નહીં કરતો કઈ. મારા ઉપર કઈ નહીં ભાઈ, હા હું કઈ નહીં બોલું, હું બોલવામાં ફગતો નહીં, આ ફગે. મિત્રો આપણે છે ને રાજકોટ પહોંચવા પહોંચવા ઉપર જ છે, પણ વચ્ચે ભૂખ લાગી આવી તો પેટમાં ઉંદેડા દોડે તો પેલા ખાઈ લઈ, બરાબર? તો ભાઈ બહાર નીકળો, હાલો ખાઈ લે. આ તો બૂટું પહેરે ગધડીનો, હાવ સીન સપાટા નહીં જ ઠોકતો હોય. શું કે તું?
Air Jordan, Air Jordan.
હે Jordan? હા ભાઈ છે, તારા બૂટ પહેર લે ફટાફટ આવાલ. જોતા પકતો પકતો થઈને લે પેતરા વાળો તો જો ગધડીનો. તો ખાતા પેલા હાથ ધોવા જરૂરી છે, તો હાથ ધોઈ નાખી. કેમ ખુલે? બીજો હાથમાં મોબાઈલ છે એટલે હો ભાઈ. કેહુર તારે ખરેખર અહીંયા જવાનું હતું લેડીઝ, પણ તું વયો ગયો વાં.
તારા જેવું
તું હાલતો તો કઈ મી ખબર તને? મેં તારા સીન લીધા હતા, મેં તારા સીન.
તારા જેવું. હે, તમે એ વાત છે કે બધા માહિતી જ ગયો ને.
ઓ તો આપણી છે ને ગુજરાતી થાળી આવી ગઈ, ફિક્સ થાળી છે 180 રૂપિયાની. એની અંદર 4 રોટલી ને બાકી છે ને 3 જાતના શાક, ખીચડી, કઢી, બરાબર? તો ખાઈ નાખી. તો આપણે છે ને જમી લીધું છે, હવે આપણે ડાયરેક્ટ નીકળી જઈએ, બરાબર? તો અત્યારે આપણે જવાનું છે, કઈ જગ્યાએ જવાનું છે? ઓલું કયું કીધું તું આપણે કેહુર?
ખદડા
આ એવું કંઈક નામ છે. હું ખદડા ગધડા,
ગઢડા હેલા પણ હું ગધડા,
સોરી ગઢડા. ગઢડા છે ને ભાઈબંધનો મકાન છે ને, ત્યાં આપણે આજ રાત રોકાવાની છે અને પછી આપણે જવાનું છે બોટાદ સવારે.
ભાઈ બંનો
બોટાદ કેવું બોલાય? એકચ્યુઅલી હું છે ને થોડોક કાળો છું, ઓકે લાઈક કરી નાખજો. તો ભાઈ લોક ફાઇનલી છે ને આપણે આપણા ભાઈબંધના ઘરે પહોંચી ગયા, બરોબર. જો એ તાળું ખોલીને અમારા માટે કંઈક રેડી કરતો હોય છે, ખબર નહીં હું, બરોબર. ત્યાં નજીક જાય તો ખબર પડે. લે વાહ, ભાઈબંધનું ઘર તો હે મસ્તીનું કહું. વાહ, લે લે લે, પોતાના શૂઝ હાચવી હો.
એર જોડે ભાઈ બંને ઘેરે
અહીંયા ભરાઈ દે હે કે તને એમ લાગે ભાઈબંધ બૂચ મારી જાહે, એટલે બૂચ મારી જાહે એ બીકેથી અંદર રાખે.
બૂચ માર ગયા.
લે લે ચંપલ કાઢ્યા ખથ્થા જીવા. ઓ ભાઈ તેરા સીન લે લેતા હું મેં, અબ ગલે ભી મિલ લેતે હૈ.
નમસ્તે સરજી, thank you. કેમ છો, મજામાં?
ઓ મજા મજા. આ ભાઈ છે ને એ કે તમે પુલીએ પૂગો ને એટલે રિંગ કરજો. મેં કીધું એન્ગેજમેન્ટ વાળી રિંગ કરી કે, પણ એ લઈ આવતા ભૂલી ગયો. આ ભાઈ નો હે ને બંગલો, ભાઈ મજા આવી ગઈ ભાઈ આ તારું મકાન જોઈને. આ ભાઈ વિડીયો ક્રિએટર છે ભાઈ, જોઈ લ્યો તમારું સેટઅપ જોઈ લ્યો. આ ગ્રીન સ્ક્રીન અને આ કંઈક એ કિંગ, આઈ કિંગ કિંગ તું કિંગ ઓર ये ક્વીન.
ઓજી
આજ સે મેં ભી કિંગ બન ગયા. રેડી? હાલો મિત્રો, મજા આવે તો લાઈક કરી દેજો. આ ભાઈ બન છે ને પેલા એ કે હું સોડા લઈ આવું, મને એમ કે બહાર લેવા જતો, એટલે મેં કીધું કે ના ના રેવા દે રેવા દે, તાકી ઘરે જ છે. પછી મેં કીધું કે લીંબુ વાળી લેતો આવજે, લીંબુ વાળી ના લેતો આવ્યો તું.
ગામ બંધ છે, બાકી લઈ આવે.
અરે અરે
એ હેઠળ બહુ ખાતા પીતા ને યાર, કાલ ખબર હે ને.
આ તો ધગે હે ભાઈ બન.
છાપા તો જૂના અને કદાચ મિસ કરો.
The next day.
તો મિત્રો ને મિત્રાણીઓ, આપણું સવાર થઈ ગયું અને આ ભાઈ છે ને આપણા માટે નાસ્તો લઈ આવ્યો. નાસ્તા શું છે ખબર? ફાફડા છે. ફાફડા જ કહેવાય ને ભાઈ આને.
ના
ફાફડા.
આ વણેલા છે. અને આ જો તો આમાં શું હે, તમને શું લાગે આમાં શું હે? ખરેખરમાં ખોલીને દેખાડ ભાઈ. આ હે ને ભાઈ અવડી ચાલીએ એવું બોલ. અમે હઈ કેટલા, 1 2 3 અને 4 જણા હઈ, પણ એની ચા તા જો અને માથે જતા આટલી પ્યાલી ઉમતા જો કે કઢીમાં તો 4 જણા થઈ જાય, પણ તો એ આટલી વધીએ.
તમે ચા ચા લેવા ટાણે હું પી ગીતની રચના કોને કરી?
ભાઈ ભાઈ ઝવેરચંદ મેઘાણીએ કરી નાખી છે રચના.
યસ,
મિત્રો છે ને 15 ઓગસ્ટનો કાર્યક્રમ હશે ને એની કંઈક તૈયારી હાલતી હશે. જો સંભળાય કોપીરાઇટ નહીં આવે ને કે હુર આવી જઈ. આ જોતા ગમે ત્યાં બે ગમે ત્યાં કરી જ જાઉં. હું જો કેટલા યુનિટ જનરેટ કરે. ભાઈ ભાઈ સબાસ. વાતાવરણ એકદમ મસ્ત છે, નેચરલ છે. એ યાર રુદ્રાક્ષ ત્રિવેદી હે કેમ આમ જ કર તું, પગે લાગ. હું ભગવાન નથી ભાઈ.
હું થોડો શું કહેવાય ઇન્ટ્રોવર્ટ છું, મારે કેમેરો જોઈને હું કઈ બોલી ન
આયા હાય. ઓહો, અટાણ લગીન તો બોલતો તો.
એટલે જ.
વાહ,
<laughs> ઓલી ઓલી આવે ને કપિલ શર્મામાં, ઓલી કોણ આવે? ઓલો ઓલો હોય ઓલી બને, એ નામ શું છે?
ઈ અમને ના ખબર હોય.
કે કૃષ્ણા નહીં, ઓલે આમ આમ તાળી પાડે એ બીજી ઓલી, ભૂલાઈ ગયું યાર.
કૃષ્ણા.
હા, રેવા ચાલ.
ટીટુ ટીટુ કઈ કેવું નામ છે?
હાલ 8 મિનિટ પૂરી થઈ ગયા. નવો બ્લોગ ચાલુ કર, નવો બ્લોગ ચાલુ કર યાર.
8 મિનિટ પૂરી નથી થાય હવે સાલા. નવો લોગ હે ને, ગાડીમાં બેસ્યું ને તો નવો લોગ ફાઇનલ.
આપણે અહીં સુધીમાં 6 બ્લોગ, હા, આપણે આટલી સુધીમાં 6 બ્લોગ પતાવવાના. મહિનાનું કામ એકદમ કાઢવાનું છે.
અરે થઈ જા કલેજા, કઈ ના ઘટે, કરવું હે લોકો.
થઈ જાય ને, કરવું છે લઈ.
ભાઈ અહીંનો કંઈક વ્યૂ છે ને ગજબ છે, મજા આવે એવું છે. પાછી વાત એવી છે કે આના ઘરના કે કોઈ અહીં રહેતા નથી, કે આ ગામનો છેડો આવી ગયો ને ત્યાં અહીં બાજુમાં કોઈ રીએ નહીં એટલે મજા ના આવે કે પછી હું અમાર જેવા માટે અહીંયા આ ઘર રાખ્યું, અમાર જેવા માટે જ સ્પેશિયલ બનાવ્યું. બોલ, મને તો એવું લાગે. આ ભાઈને હે ને ખડમાં ડૂચામાં અંદર જવા દઈને આ ભાઈ કે ફોટો પાડવો, મેં કીધું પાડી લે હાલ. તો યાર ગંડા મોબાઈલમાં કઈ ઘટે જ નહીં. કલેજા તું વાળ હરખા કર લે, કર લે કર લે, હજી હારો દેખાય. સ્ટોરી બોરી રાખીને તો કોઈક ના મેસેજ આવી છે કે મસ્ત છે એમ. ભાઈબંધ ખરેખર તારા ઘરે તો મજા આવે એવું છે, ભલા મજા આવે એવું છે એકદમ.
તો વાંધો નહીં, આવો રોકાવા.
આ બધા શું છે? રોપડા હે? તો આમાં ધ્યાન દે
પાણી પાણી પાઈએ.
કે ટાઈમ ના હોય.
ના, હાંજે આવું ને.
અચ્છા એવું. અહીંયા ગાડી પાર્ક કરવાનું હે કે?
હા, અત્યારે તો ત્યાં છોડ દેવું.
વાહ,
અહીં જો દાડામાં આવ્યું.
દાડમ ખાઈ જાઉં?
ખાવ.
કાચું હે?
સાચું.
ઠીક, નથી ખાવું રેવા દો. Bye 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 bye.
હા, આમ જો આ લીંબુ.
વાહ દોસ્ત, વાહ દોસ્ત, સારું સારું વાતાવરણ છે કલેજા. બાજુમાં કપા હે કે એ તમારો નથી ને?
એ આપણો નથી, એમનો છે.
ઠીક. વિડીયોમાં સીન સપાટા મારવા માટે તો એમ કહી શક કે આપણો હે,
ના ના, ખબર પડી જાય, ખોટું એ ખોટું.
ખબર પડી જાય. ખોટું એ ખોટું હે. ના ના, એ તો તમારા ગામના જ ખબર પડે ને, તારે સીન સપાટા કરવાના હોય અત્યારે, ખબર છે? વ્યૂ આવે વ્યૂ.
બરોબર છે.
તો આપણે નાહી ધોઈ કપડા બપડા ચેન્જ કરીને પછી આપણે જવાનું છે બોટાદ. ઓકે, તો મળું નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયો મજા આવી તો કમેન્ટ કરી નાખજો, કમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો અને આ વિડીયો લાઈક કરી નાખજો. નવા હોવ ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ઓકે ભાઈ, જય શ્રી કૃષ્ણ. હાલો આવજો. જો તો ટ્રાફિક થાય, જો ગરમી થાય ને.
Blogging blogging
ભાઈ ભાઈ.
blogging.